બનાવ ની અંદર મારો દીકરાનો દીકરો અને એના મધર બંને ક્રિકેટ સેન્ટ સ્કૂલ માં રમી અને ઘરે જતા હતા તેડીને તો પાલાવ રોડ અને અમીન માર્ગ બંને શેરી અંદર એનો સ્લીપ થઈ ગયું પડી ગયું એટલે પાછળથી બાબાનો હાથ જે સાયલેશ્વર પાસે પથરામાં ફસાઈ ગયો એટલે એ હાથ કાઢવાની કોશિશ કરી હાથ કાઢી પથરો એને કે હાથમાં લાગી ગયો શરીરની અંદર બીજા કોઈ જગતી ઈજા નહોતી એટલે મને ફોન કર્યો ફોન કર્યો એટલે ત્યાં આવ્યા ને અને મેં કીધું નજીકમાં વખત છે એટલે ત્યાં આપણે ઇમરજન્સીમાં જઈએ અને સારવાર મેળવી લઈએ તો ત્યાં અમે ઇમરજન્સીમાં માં દાખલ થયા ત્યાં એ લોકોએ તરત જ ગાવો તો સાફ કર્યો અને નોર્મલ ફાટો વાર્યો પછી અમને પૂછ્યું કે આમાં સ્ટીચ લેવા પડશે મેં કીધું બરાબર છે સ્ટીચ લેવા પડશે તો કે રોકાવું પડે મેં કીધું કઈ વાંધો નહીં તો કે મેડિકલ છે મેં કીધું હા છે તમે રૂમની અંદર અમને સેરિંગ રૂમની અંદર એક સિંગલ બેડ હતો એની અંદર અમને એડમિટ કરી દીધા અમે ત્યાં એડમિટ થઈ ગયા રાતના દસ ને કઈક સુડતાલીસ આજુબાજુ એ લોકોએ સ્ટીચ લીધા રાતના રાતે સ્ટીચ લીધા અને તરત જ કલાક ની અંદર પછી પાછો બાબુ આવી ગયો હાલતા ચાલતા એટલે કમ્પ્લીટ એટલે બેડમાં માં સુવડાઈ દીધું સવારે અમે ઉઠીને જોયું કે ભાઈ શું થાય તને કઈ તકલીફ કે ના કોઈ તકલીફ નથી હવે બીજા હોતી જોયું શરીરમાં કોઈ જગ્યાએ બીજી ઈચ્છા છે જ નહીં નામક પછી અમે કીધું કે ભાઈ અમને ક્યારે રજા આપવાના છો તો એ લોકો કે ચોવીસ કલાક રોકાવું પડે તમારે એટલે હું પછી ચોવીસ કલાક માટે કીધું કઈ વાંધો નહીં ચોવીસ કલાક રોકાણ તો સાત ને ત્રીસ પાંત્રીસ એટલે મેં કીધું હવે તો તમે ચોવીસ કલાક થઈ ગયા અમને રજા આપો તો કે આજે એપ્રુવલ આવ્યું નથી બરાબર છે એટલે કીધું કલાક પછી આવો કલાક પછી પાછા ગયા તો કે હજી આપણે લાવ્યો નથી કે અમને ધક્કા ખાતા બાળક રડતો તો કે હવે મારા હોસ્પિટલ માં રહેવું નથી ત્યારબાદ એને દસ ને સુડતાલીસ અમને બિલ આપ્યું ત્યારે બિલ જોયું ત્યારે મેં મારી ઓગણ સિત્તેર વર્ષની લાઈફ અંદર પહેલું વહેલું આવું બિલ જોયું કે આઠ ટાકાના એક હજાર એક લાખ સાઠ હજાર નવસો ને દસ રૂપિયાનું બિલ ફટકાર્યું છે અને તદ ઉપરાંત અમારી એડમિટ થયા ઇમરજન્સી અંદર ત્યારે અમારી પાસે પેલા અઢી જમા રોકડા લીધા ત્યારબાદ સાડા રોકડા લીધા અને લીધા પછી અમને છેલ્લે અમે જયારે ડિસ્ચાર્જ ત્યારે અમે કીધું કે અમે સારા સાથે ભરેલા પૈસા તમને અમને એક હજાર ચારસો રૂપિયા ફક્ત પાછા આપ્યા મેડિક્લેમ અમારી માંગણી કશું નથી પણ લોકો ફરી બીજા લોકો નિર્દોષ લોકો છે જાન થી કપાય નહીં એના માટે આની અંદર આને મારે કડક કડક સજા થવી જોઈએ બરાબર અમારે ફક્ત ફક્ત મને હું પોતતો માણસ છું ભલે મારા કહે મેડિક્લેમ હતો હું પોચી પણ આજે જેનો મેડિક્લેમ ન હોય મેં એને સવાલ કર્યો હતો ડોક્ટર કે જેનો મેડિક્લેમ ન હોય એને પણ આવા તમે બિલ આપતા હશો તો ગરીબ માણસ શું થતું હોય છે